થયો, પણ કોઈને કાંઈ અસર થયો નહીં. આપ વિચાર કરો, કેમ કે આપણે રાજજીને જ્યારે શોભાયાત્રામાં લે, પણ દેવતા પણ ઈચ્છા કરે છે, એ શોભાયાત્રામાં આપણે પુષ્પ વૃષ્ટિ રૂપે આ ઝરમર ઝરમર જે બૂંદ છે, આપણે વરસાદ કરીએ, એ પુષ્પ વૃષ્ટિ છે સુંદર સાથજી, કોઈ બારિશ નથી. એ ધણીની કૃપા, એવા ધણી પણ ઈચ્છે છે, એવા જે ભગવાન છે, સૃષ્ટિકર્તા છે, આ બધા પણ ઈચ્છે છે કે આવા ધણીનો સવારી થઈ રહ્યો હોય, ધણીની આ સવારી સુશોભિત થઈ રહ્યો હોય શોભાયાત્રા, તો આપણે પણ શોભામાં જોડાવવું જોઈએ. અને જ્યાં સુધી આપણે આપણા શિર ઉપર જ્યાં સુધી સરફ સાહેબ લીધું નહોતું, ત્યાં સુધી બારિશ બહુ જ હતી. પણ જ્યારે સુંદર સાથજીએ શિરમાં સ્વરૂપ સાહેબ રૂપે બાણી રાજજીને લઈને નીકળ્યા અને વરસાદ આવો ધીમો પડ્યો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. અને તે કરતા પૂર્વ પણ ગરમી બહુ વધારે હતી. આપ વિચાર કરો, અને શોભાયાત્રામાં કોઈ વિઘ્ન નહીં, કોઈ નહીં, કેમ કે એ રાજજીની સવારી છે અને એમાં તો આપણે દેખાતા નહીં, બધા દેવી અને દેવતાઓ પણ જોડાયેલા છે. સુંદર સાથજી, આ ભાવ છે. આપ વિચાર કરો, રાજજીની કેટલી કૃપા, કે કાલનો દિવસ હું જોઈ રહ્યો હતો, સવારે ઉઠીને જોઉં કેવું છે, સાંજે પણ જોઉં, હે રાજજી, કોઈ પ્રકારની વિઘ્ન ન થાય. કાલે મેં જોયું બીબીસી વેધર ન્યૂઝમાં એ હતું કે 79% એ વરસાદ થવાની શક્યતા. આપ વિચાર કરો, સવારે બહુ થોડુંક થયું, પણ બપોરે જ્યારે સૂર્ય નારાયણ, સૂર્ય દેવતા ખીલી ઉઠ્યા મારા સુંદર સાથજી. એટલા માટે જ્યારે આપણે રાજજીની ખૂબ નિષ્ઠા, પ્રેમથી અને ભાવથી સેવા કરતા હોય ને, રાજજી દરેક કાર્ય, દરેક મનોરથ રાજજી પૂર્ણ કરવાના છે અને એ મને ખાતરી છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા. એટલે અમદાવાદના આ સમયમાં મને બહુ જ અનુભવ થયું છે કે એ સ્વયં રાજ્યની શોભા છે. રાજ્યની શોભામાં આપણે તો કશું અંશ કરી શકે, પણ એ કરાવવા વાળા, એ બુદ્ધિ આપવા વાળા, એ શક્તિ આપવા વાળા, એ બધા તો મારા ધણી જ બેઠા છે. અને જ્યાં ધણી હોય ત્યાં કોઈ ચિંતાની જરૂરત હોતું નથી. એટલે સુંદર સાથજી, આપ સૌ અનેક અનેક સ્થાનોથી પધારીને આ સેવામાં અને પોતે સેવા પણ કર્યા છો. ફરી પણ અમદાવાદના સંપૂર્ણ સુંદર સાથ, કોઈ એક જગ્યાએ નામ નહીં, કોઈ ઊંચા પદ, કોઈ નીચા નહીં, સંપૂર્ણ સુંદર સાથ. કેમ કે પરમધામમાં કોઈ ઊંચા અને કોઈ નીચા નથી. આપણે તો પરમધામમાં રાજજી મહારાજના અર્ધાંગિની આપણે બધા સુંદર સાથ છીએ. એટલે બધા જ મળીને આ શોભાને અભિવૃદ્ધિ કર્યું છે અને રાજજીની ખૂબ ખૂબ અસીમ કૃપા સમસ્ત સુંદર સાથને થઈ રહ્યો છે. ત્યાં તો છે સુંદર સાથજી, એને તે થયું, પણ મને ગામે ગામથી ફોન આવ્યો.